સુરત શહેરના મગોબ અને પુણા ગામમાં વાહન ચાલકોની દાદાગીરી સ્પષ્ટપણે બીઆરટીએસ રોડ પર જોવા મળી હતી. પ્રતિબંધ હોવા છતાં બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કરનાર વાહન ચાલકો જ્યારે સ્વિંગ ગેટ બંધ જુએ છે ત્યારે કઈ રીતે ગુસ્સે ભરાઈ જાય છે અને તેને હટાવવા માટે એડી ચોટીનો પ્રયત્ન કરે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયું છે.
આમ તો બીઆરટીએસ રૂટમાં પ્રાઇવેટ વાહન ચાલકોને વાહન લઈને પ્રવેશ કરવા પર પ્રતિબંધ છે, પરંતુ સુરત શહેરના મગોબ અને પુણા ગામમાં વાહન ચાલકોની દાદાગીરી સ્પષ્ટપણે બીઆરટીએસ રોડ પર જોવા મળી હતી. પ્રતિબંધ હોવા છતાં બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કરનાર વાહન ચાલકો જ્યારે સ્વિંગ ગેટ બંધ જુએ છે ત્યારે કઈ રીતે ગુસ્સે ભરાઈ જાય છે અને તેને હટાવવા માટે એડી ચોટીનો પ્રયત્ન કરે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. એટલું જ નહીં, બીઆરટીએસ રૂટમાંથી પસાર થવા માટે સ્વિંગ ગેટ નુકસાન પહોંચાડે છે તે સ્પષ્ટપણે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આવા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય આ માટે પુણાગામ બીઆરટીએસ રૂટના ઓપરેટરે પોલીસ અરજી પણ કરી છે. પોલીસ કમિશનરનું જાહેરનામું છે કે ઇમરજન્સી સેવા સિવાય કોઈપણ વાહન ચાલક બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કરશે નહીં અને જો આ નિયમનો ભંગ થશે તો કલમ એકસો અઠ્યાસી મુજબ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સુરતના લોકોની સ્થિતિ હમ નહીં સુધરેંગે જેવી છે. પહેલાં તો નિયમ વિરુદ્ધ કેટલાક વાહન ચાલકો બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કરે છે અને બીઆરટીએસ સ્ટેશન નજીક જે સ્વિંગ ગેટ હોય છે તેને બંધ જોઈ રોષે ભરાઈ જાય છે. આવી જ બે ઘટનાના વિડીયોને લઈ બીઆરટીએસ રૂટના ઓપરેટર પોલીસ મથક પહોંચ્યા હતા. તેઓએ ફરિયાદ કરી હતી કે કેટલાક વાહન ચાલકો નિયમ વિરુદ્ધ બીઆરટીએસ રૂટ પ્રવેશ કરે છે અને બીઆરટીએસની પ્રોપર્ટી સ્વિંગ ગેટને નુકસાન પહોંચાડે છે. એક ટુ વ્હીલર ચાલકે બીઆરટીએસ કોરિડોરમાં પહેલા પ્રવેશ કર્યો અને ત્યારબાદ ગેટને લાતો મારીને ખોલવાનો પ્રયાસ કર્યો હતો. સિટી લિંક ઓપરેટરે આ વાહન ચાલક વિરુદ્ધ ફોજદારી નોંધાવવા માટે કવાયત હાથ ધરી છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે મોઢા ઉપર રૂમાલ બાંધીને ટુ વ્હીલર લઈને બીઆરટીએસ કોરિડોરમાં ટુ વ્હીલર ચાલક પ્રવેશ કરે છે અને જ્યારે સ્વિંગ ગેટ બંધ જુએ છે ત્યારે રોષે ભરાઈ જાય છે અને ગેટને હાથ અને પગથી ખોલવાનો પ્રયાસ કરે છે. બીજા બનાવની વાત કરવામાં આવે તો પર્વત પાટિયા ખાતે સફેદ રંગના કાર ચાલક બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કરે છે અને સ્વિંગ ગેટને ટક્કર મારી નાસી છૂટે છે. આ અંગે પણ પોલીસ દ્વારા ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. આ બંને ઘટના રવિવાર અને સોમવારે બની છે. બીઆરટીએસ રૂટમાં ઘૂસી ગયેલા કાર ચાલકે સ્વિંગ બંધ થાય તે પહેલા નીકળી જવા માટે ગેટ તૂટી જાય તેવી રીતે કાર પસાર કરી હતી, જેમાં સ્વિંગ ગેટને નુકસાન થયાનું વિભાગે જણાવ્યું છે.